manguji આ શું કરો રા?
રક્તાજી દેખાતું નથી, હું તો ઘઉં વાઢું રહો છું.
હજી તો manguji હાવ ઘઉં નાના નાના છે ને તમે શું બકાવાની વાત કરો, ટોવો રાખો ને બુડું.
રક્તાજી તાર તમારી આંસુ નથી ફૂટી જી, ટોવું જ રહો છું ને તાર.
manguji શું ઢોઢું બોલો તાર?
રક્તાજી ઢોઢું બોલવાની શરૂઆત તો તમે કરી, થોડી ને અમે કરી છે.
manguji તમને કંકુતરી નહીં આલી? ખાવા નહીં આપું ગામમાં જમણવાર નહીં ઉલેની?
ઓહ રક્તા લેટવા તું પોચ પરો દા.
manguji લેટવો લેટવો ના કરશો, ગામમાં આમંત્રણ આવે અહીંયા તો દાવું જ પડે હો બાસુ.
સારું જો રક્તાજી, તમે ગામની થાળીઓ લેડીને આવતા રહો જો.
manguji ઢોઢું ના બોલશો રાડી, ખાવાનું કહીએ તો દાવું જ પડે, નકર ઝઘડો થાય પાછો હોવે.
લેટવા તું ખાવા હાટુ ઝઘડો કરેવો છે એમ?
manguji લેટવા લેટવા ના કરશો ને મજા નહીં આવે પાછી, આવે બંકો છે પાછો બંકો.
બંકો હોય તું તારા ઘરનો, અહીં તો છૂટો ભોંઠાવશો હોય.
manguji તમારે ના આવવું હોય તો કઈ ને, અમન તો આવવા જો.
ઓહ રક્તા તમારે તો ઘરમાં ખાવા દોણોય નથી ને જો ખાવા ઉડી ઉડી કરે હરા.
તમે જ તાર દાણા પૂરવા આવો છો એમ ને?
ઓહ જુઓ મધુરો જ કઈ કરવો નથી ને બસ અમન ખોટી કરવા આઈડિયા આયા. હું
આગળ મીટિંગ ભરાવાની છે ગામમાં, હવે અહીંયા તો પેલા પક્ષ જ પરા.
ઓહ લેટવા જા કેવું અહીંથી?
manguji આ વાતને લાખો પત્રી એટલે પડતી અને આ માસ પાછો મેલો ને બીજી વાત કહું હું તમને, અમારે અહીંયા શીરાનું રાશિ છે, આઈ ગયો ને આવદુરા હોદે.
ઓહ રક્તા તારી અહીંયા શીરાનું આયોજન રાખ્યું એમ? મને તો બહુ ભાવે શીરો. આહા હા.
હાલ તો તમે મને લેટો કહેતા, તમે શીરાના લેટવા છો એમ ને?
ઓહો બલ્યું સાવા કર્યા આણે તો.
એ તો કઈ શીરાનું આયોજન કઈ નથી, તમને તો લેટવા વેડા કરાશે કે ને તેમાં કીધું તું.
ઓહો ઓહો રક્ત મારે બેટે મને એ ફસાયો, લેટવો કર્યો આણે તો લે.
તમે લેટવા તો તમે એ સાબિત થઈ ગયા છે, હેડો આબુ હોય તો ગામમાં.
ઓહ રક્તા હારું તો હેડ હું આવરો છું, હેડ ચેડે ને ચેડે.
લેતા તમે બસ લાડવા ખાવા આવો, હું હેડું.